સ્ટાર જ્વેલ્સ એલએલપી દ્વારા નવા ચેનલ સ્ટોર ઇસ્ટાના લોન્ચની જાહેરાત કરવામાં આવી છે ગાંધીનગરમાં સરઘાસણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરીને સંસ્થાએ સત્તાવાર વિસ્તરણની જાહેરાત કરી છે આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઇસ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશિપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશ કરશે જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે એ દ્રષ્ટિ સાથે ઇસ્ટા ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાય એલિજ જ્વેલરી પ્રસ્તુત કરવાનો લક્ષ્ય ધરાવે છે આ પ્રસંગે જાણીતા ડિજિટલ ઇન્ફ્લુએન્સર રિયા મર્જન્ટે પણ માહિતી આપી હતી હાર્દિકભાઈ ઠક્કર જલ્યાણ ગ્રુપ ઓફ જ્વેલર્સ સહયોગથી આકાર આપી રહ્યા છે પોતાનો 6 તારીખને ઓપનિંગ છે એમાં અમારી સ્પેશિયલ ઓફર છે બાય 1 ગેટ 1 અને અમારો અંદર નવી એક अनुकूल आयु ડિઝાઇન કલેક્શન અને એમના બજેટ ને અનુરૂપ નું લોન્ચિંગ કરી રહ્યા છે જેમાં તમને ઓલ ઇન્ડિયા ની સારમ સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઈટમો પણ તમને મળશે અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓ માં રહેશે કે તમારે ઘર નું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે આપડે ત્યાં તુર્કી છે એન્ટિક માં છે ડેલીવેર છે बड़ी टोटल आइटम आज हमने ग्राहक आपो तरफ से भास्कर भाई ने ये तो तो ने खरीदी करी माते अपना नरती सुष्टि मुखोवा अपना तरफ से सारे एक स्टार्टिंग में जने के ओपनिंग ऑफर में बाय 1 गेट 1 ने ऑफर आपी छे सर 40 0925 आज तने प्रोजेक्ट के विषय बात करी तो ये समझ तो बना हुआ जातो जे हंडी कार्ड छे और कई क्या क्या देशों वाली क्या क्या आयात करवावा के होटल साहेब हंडी ग्राफ के साथे मशीन मेड पण असे क्या अ મેક્ઝીમ આપણું પોતાનું ઇન્ડિયાની જેને કહેવાય કે સુખ્યાઓની આઈટમો તથા ઇમ્પોર્ટરો પાસેથી તુર્કી છે કે ત્યાંથી સિંગાપોર ઇટાલિયન જેવી પ્રોડક્ટો તારે બજારમાં આવતી એમાં અમે તમને બેસ્ટ કલેક્શન અને ક્વોલિટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ